નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આ બધા મિત્રોનું સ્વાગત છે. વિધવા બહેનોને સહાય ૩૪,૬૦૦ ₹ ૫૦,૪૦૦ ₹ અને ૩૮,૦૦૦ ₹ સહાય. તો ત્રણ મહત્ત્વની યોજનાઓ વિશે વાત કરવી છે. આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિધવા બહેનો માટે પશુપાલન સંબંધિત સહાયકારી યોજના છે. યોજનાનો લાભ રાજ્યની કોઈપણ જાતિની 18થી 50 વર્ષની વિધવા બહેનોને આપવાનો રહેશે. જે તે વર્ષે યોજનાના ત્રણ યુનિટ પૈકી કોઈ એક યુનિટ માટે સહાય મેળવી શકાશે. એટલે યોજનાના ત્રણ યુનિટ છે. યોજનાના જે તે ઘટક યુનિટ હેઠળ પુનઃ લાભ મેળવવાની સમયમર્યાદા 5 વર્ષની રહેશે. અગાઉ સદરહુ સમાન પ્રકારની કોઈ યોજના હેઠળ લાભ લીધેલ લાભાર્થીને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે નહીં. પહેલો યુનિટ છે એ કેટલ શેડ, 30,000 ₹ એના માટે સહાય છે. પ્લસ પશુ માટે ખાણદાણ 150 કિગ્રા માટે 4,000 રૂપિયાની સહાય છે. પ્લસ બિયારણ મિની કીટ એના માટે 600 રૂપિયા, એટલે કે કુલ 34,600 ₹ પ્રતિ યુનિટ કેટલ શેડ માટે મળવાપાત્ર છે. તો યુનિટ પ્રથમ છે એ કેટલ શેડ છે. બીજો યુનિટ છે બકરા એકમ છે, 5+1, 5+1 બકરા એકમની સ્થાપના માટે સહાય છે 50,400 રૂપિયા છે. અને યુનિટ ત્રીજો છે મરઘા પાલન તાલીમ સ્ટાઇપેન્ડ રૂપિયા 2,000 રૂપિયા તેમજ 100 બ્રોઇલર પક્ષી એકમની સ્થાપના સહાય 36,000 રૂપિયા, એટલે 2,000 પ્લસ 36 એમ કુલ 38,000 રૂપિયાની સહાય યુનિટ 3 માટે મળવાપાત્ર છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર પશુપાલન વિભાગમાં વિધવા બહેનો માટે પશુપાલન સંબંધિત સહાયકારી યોજના, આ યોજનાનું નામ છે, ઘટકમાં તારીખ 15/7/2025 સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. એટલે કે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી છે એ કરવાની છે. એના માટેના કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે એ પણ જોઈએ આપણે. તો અહીંયા તમારી સ્ક્રીન ઉપર તમે જોઈ શકો, વિડીયો પોઝ કરીને પણ તમે વાંચી શકો છો. આઈ ખેડૂત પોર્ટલ ઉપર પણ દસ્તાવેજની અંદર આ ડોક્યુમેન્ટ્સની યાદી આપેલી છે. તો આ 7 પ્રકારના ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે અને ફોર્મ છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન ભરવાનું છે. તો રાજ્યની 18થી 50 વર્ષની વિધવા બહેનોને આ ત્રણ ઘટક, ત્રણ યોજનાના ઘટક માટે સહાય છે એ મળવાપાત્ર છે. તો આ 7 પ્રકારના ડોક્યુમેન્ટ્સની મિત્રો જરૂર પડવાની છે.
આગળ આપણે જોઈએ માહિતી તો એના માટે તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જવું પડશે. ગૂગલની અંદર આઈ ખેડૂત લખશો તો પણ તમારી સ્ક્રીન ઉપર એની વેબસાઇટ આવી જશે અને ત્યાં તમારે બીજો વિભાગ છે પશુપાલન, એમાં જવાનું છે. એટલે અત્યારે આ યોજના જે બતાવે છે એ બીજા નંબર ઉપર યોજના બતાવે છે. માહિતી ગમી હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.